શ્રી ભુરખિયા હનુમાનજી મંદિરનો સંભવિત નૂતન મંદિર ટેબ્લો મંદિર પ્રશાસન દ્વારા લોકદર્શન માટે ખુલ્લો મુકાયો. સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ભુરખિયા હનુમાનજીનું સંભવિત નૂતન મંદિર અને તેની દિવ્યતા અને ભવ્યતા અંગે સર્વને અવગત કરાયા. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટનો સામૂહિક સંકલ્પ: નૂતન મંદિરમાં દેશ દેશાવરના દરેક શ્રદ્ધાળુ ભાવિકોએ તન મન ધન સહયોગ કરવા સમગ્ર ટ્રસ્ટી મંડળનો અનુરોધ. સમગ્ર ભુરખિયા હનુમાનજી સેવક સમુદાય, ભુરખિયા ગામ એવં પૂજારી પરિવારો સહિત અસંખ્ય સામાજિક સ્વૈચ્છિક સંસ્થાનના અગ્રણી દૂરસદૂરથી દાદાના ભાવિક ભક્તોની વિશાળ ઉપસ્થિતિમાં નૂતન મંદિરની અલ્પાકૃતિનું લોકદર્શન માટે અનાવરણ કરાય. સંભવિત નૂતન મંદિરના આર્કિટેક્ટ સોમપુરા પરિવાર અને ટ્રસ્ટી મંડળ દ્વારા સંભવિત નૂતન મંદિરને તાદૃશ્ય કરતી અલ્પાકૃતિને લોકદર્શન માટે ખુલ્લી મુકાઈ. સંભવિત નૂતન શ્રી ભુરખિયા હનુમાનજી મંદિરની વિશાળતા અને વિશેષતા જાણી સમગ્ર શ્રદ્ધાળુ ભાવિકોમાં અદમ્ય ઉત્સાહ. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.